નમસ્કાર, મુકેશ જોશી Chavi Sandeshમાંથી આવી ગયો છું આજે મહેમદાવાદ ખાતે અને મહેમદાવાદની અંદર છે ચૂંટણીઓનો ખતરનાક માહોલ ચાલી રહ્યો છે, જેની અંદર અપક્ષ ઉમેદવાર તરીકે પણ ઊભા રહેલા છે, ઘણી પાર્ટીઓ થ્રુ ઊભા રહેલા હોય છે, પણ અપક્ષમાંથી જે નિષ્પક્ષના નીડર તરીકે જે ઊભા રહ્યા છે, જાણીશું એમનું નામ અને એમના કામો અને શું વિચારધારા રાખે છે આ ઇલેક્શન પરથી, જોઈશું, એમની વાત કરીશું આપણે અને અહીંની જે સમસ્યાઓની જે વાતચીત કરવાની છે એ પણ કરીશું આપણે. શુભ નામ તમારું સાહેબ?
વીરાંગ મહેતા.
અને તમે ક્યાંથી આવો છો?
મહેમદાવાદનો પ્રોપર વતની છું અને વોર્ડ નંબર ચારની અંદર આપણે ઉમેદવારી નોંધાવી છે.
અને તમે અત્યારે હાલનું પ્રોફેશન શું તમારું?
હું પત્રકાર છું.
પત્રકાર તો પત્રકારિતા કરતા હોય, તમે ઇલેક્શનમાં કેમ ના આવો છો સાહેબ?
આમાં એવું છે કે પત્રકાર પણ એક એવું ફિલ્ડ છે કે પત્રકાર આજે કહેવાય છે કે મીડિયા એ દેશનો ચોથો સ્તંભ છે. એટલે પત્રકાર તરીકે પણ હું ઘણા વર્ષોથી આ પત્રકારત્વમાં જોડાઈને લોકોની સમસ્યાને વાચા આપું છું અને મહેમદાવાદની અંદર ઘણા એવા પ્રશ્નો છે કે જેનું આપણે નિરાકરણ પણ લાવીએ છીએ. એટલે પત્રકાર સમસ્યાને વાચા આપે છે, પણ સમસ્યાને વાચા આપ્યા બાદ એનું નિરાકરણ લાવવાનું જે તે તંત્રને, એટલે કે સરકારને. તો આજે માનો કે મહેમદાવાદની સમસ્યાને મેં વાચા આપી તો એ કામ કરવાનું નગરપાલિકાને. તો આજે મને એવી ઈચ્છા થઈ કે પત્રકારત્વની સાથે સાથે જો ઉમેદવારી નોંધાવીને આજે લોકોની સેવા કરવા માટે મને એ પણ જો મોકો મળે તો મહેમદાવાદ નગરપાલિકાની અંદર હું ઘણી બધી એવી વસ્તુ છે મહેમદાવાદના શહેરની અંદર સમસ્યા, તો એને પણ આપણે નિરાકરણ લાવી શકીએ.
બહુ સરસ અને શુભ વિચાર છે એમના કે પત્રકારિતાની સાથે સાથે જો મને મહેમદાવાદ નગરપાલિકાની ચૂંટણીમાં જીત હાસિલ થાય તો મહેમદાવાદમાં રહેલા તમામ કામો હું મારા થકી કરી શકું છું અને જનતાને જે સાથ સહયોગ આપવાનો છે એ સંપૂર્ણપણે તમે આપી શકો છો.
બીજું કે હાલ અહીંયા આગળ મહેમદાવાદની પરિસ્થિતિ એવી છે કે સૌ પ્રથમવાર એવું બન્યું છે કે અહીંયા આગળ કોંગ્રેસને એક પણ ઉમેદવાર નથી, એટલે એપીએમસીમાં પણ કોઈ ઉમેદવાર નહીં અને હાલ આ ચૂંટણી પણ એક ઉમેદવાર નથી. બીજું કે અનેક લોકોને મહેમદાવાદ શહેરમાં આ વખતે ભારતીય જનતા પાર્ટી થકી જે ટિકિટ આપવામાં આવે છે, મને કોઈ મનદુખ નથી, મને કોઈ રંજ નથી. મેં પોતે પણ મેન્ડેટનું ફોર્મ ભર્યું હતું, પણ એમનો નિયમ છે કે સક્રિય સભ્ય બનાવવા પડે, ભાજપની અંદર તમે સેવા આપેલી હોય એટલે you are right. એટલે પણ છતાં પણ હું આજે ભારતીય જનતા પાર્ટીની ઇજ્જત કરું છું, મારે એનો કોઈ વિરોધ નથી. પણ કહેવાનો મિનિંગ કે મારા સિવાય ઘણા બધા એવા છે કે જે લોકોને ટિકિટ નહીં મળવાને લઈને તે લોકોને અસંતોષ થવાથી અપક્ષની અંદર ફોર્મ ભર્યું છે અને તેઓએ પોતાની ઉમેદવારી અપક્ષ ઉમેદવાર તરીકે નોંધાવી છે. એટલે આ વખતે મહેમદાવાદ શહેરની પરિસ્થિતિ એવી છે કે ભારતીય જનતા પાર્ટી નો ડાઉટ અત્યારે મોખરે છે, દિલ્હીની અંદર પણ ખૂબ જ સારું પરિણામ લાવ્યા છે અને જંગી મતોથી બહુમતીથી તેઓ જીત હાંસલ કરી છે, ભગવો લહેરાયો છે. પણ મહેમદાવાદની અંદર એવી પરિસ્થિતિ છે કે આજે ભાજપની સામે પક્ષ હોય, કોંગ્રેસ હોય, અન્ય પક્ષ હોય, પણ આજે વખતે ભાજપની સામે અનેક એવા અપક્ષો છે કે જેઓએ ભાજપની અંદર જ હતા અને ઘણા વર્ષો સેવા આપી છે, પણ આજે એ લોકો ભારતીય જનતા પાર્ટીની સામે ઉમેદવારી નોંધાવી રહ્યા છે. અને મારા જેવા અનેક એવા ઉમેદવાર છે કે જેઓએ ભારતીય જનતા પાર્ટીની અંદર કોઈ સ્થાન નથી મેળવ્યું અને કોઈ જાતની એમનું સક્રિય સભ્ય કે એવું નથી બનાવ્યું અને અમે ફોર્મ ભર્યું છે. એટલે આ વખતે જંગ એવો છે કે ભારતીય જનતા પાર્ટી અને અપક્ષ ઉમેદવારો, એટલે હવે જોવાનું એ રહેશે કે ભાઈ આ જે નગરપાલિકાનું ઇલેક્શન છે એમાં કોઈ પક્ષ આવતો નથી કે ભાઈ કમળ ભાજપનું કે કોંગ્રેસનો પંજો કે અન્ય કોઈ નિશાન, બરાબર. આ નગરપાલિકાનું ઇલેક્શન એવું છે કે લોકોની અંદર જે ચહેરો લોકપ્રિય હોય, એનું જે કામ હોય, અને આજે એક જ ચહેરાથી લોકો ઓળખતા હોય કે ભાઈ વીરાંગ મહેતા તો પત્રકાર, ફલાણા ભાઈ તો આ રીતના, એટલે આ એનું ઇલેક્શન છે. એટલે નગરપાલિકાની અંદર હવે જોવાનું રહ્યું કે ભારતીય જનતા પાર્ટીનો દબદબો છે, બરાબર. અમારા ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ ખરેખર ખૂબ જ સારા ધારાસભ્ય છે, પૂર્વ કેબિનેટ મંત્રી પણ રહી ચૂકેલા છે, એપીએસના એ પ્રમુખ પણ છે અને કામ પણ સારું છે. પણ કહેવાનું મિનિંગ કે ભારતીય જનતા પાર્ટીને અપક્ષ ઉમેદવારોની જંગમાં હવે જે જનતાનો મિજાજ છે, એટલે કે વોટ, જનતાનો મિજાજ કોને સહકાર આપે છે? અપક્ષ મેદાન મારે છે કે ભારતીય જનતા પાર્ટી મેદાન મારે છે? ભારતીય જનતા પાર્ટીને અત્યારે બાવીસ જેટલી સીટોની, વીસ જેટલી સીટોની અપેક્ષા છે. તો હવે જોવાનું એ રહ્યું કે મેદાન અપક્ષો મારે છે, ભારતીય જનતા પાર્ટીને સીટો લાવવાની અંદર તકલીફ પડે છે, મહેનત એ લોકોને પણ ખૂબ કરવી પડે છે. એટલે અગત્યની વાત એ છે કે મહેમદાવાદ શહેરની અંદર આપણે અપક્ષ અને ભારતીય જનતા પાર્ટીનો જંગ છે. તો હવે એમાં જોવાનું રહ્યું કે મતદારો મતદારોનો મિજાજ કોને સહકાર આપે છે, કોને વિજયી બનાવે છે.
તો આટલી બધી વાતો જાણતા છતાં એટલી ખબર પડે છે કે ટોટલી જે ખેલ છે એ જનતા જનાર્દનનો છે, એ કોઈ પાર્ટીનો કે કોઈ અપક્ષ નેતાનો નથી. જનતા ધારે એને જીતાડે, ધારે એને પાડે. તો જનતા વિશે તો આપણે વાત કરીશું જ કરીશું. જાણીશું અમદાવાદ મહેમદાવાદના સ્થાનિક લોકોથી, શું તમે વોટ કરવાના છો?
હા.
વોટ તમારો અધિકાર છે,
જન્મસિદ્ધ વોટ અમારો નૈતિક અધિકાર.
જન્મસિદ્ધ અધિકાર છે અમારો.
નૈતિક અધિકાર છે. તો આ વખતે તમને શું લાગે છે કે મહેમદાવાદની અંદર અપક્ષ પણ છે, અન્ય પાર્ટીઓ પણ છે, તો પાર્ટીઓને અને અપક્ષને ધ્યાનમાં લાગીને તમે વોટ તો કરવાના છો, પણ વિકાસ ક્યાં છે તમારો?
જી. વિકાસના મતે અત્યારે હાલમાં જોવા જઈએ તો મહેમદાવાદ શહેરમાં કોઈ બી જગ્યાએ તમે જુઓ તો કોઈ બી પક્ષ કે અપક્ષ એ વસ્તુ અત્યારે ખૂબ જ માન્ય રાખે છે. પક્ષમાં તમે ધ્યાન આપો તો પક્ષવાળા બી કહેશે કે હા, અમે તમારું દરેક કામ કરી આપીશું, અપક્ષવાળા બી કહેશે, પરંતુ જ્યારે બી સમસ્યા થાય છે ત્યારે જે વ્યક્તિ આવીને આપણી સમસ્યામાં ઊભો રહે અને તાત્કાલિક સમસ્યાનું નિવારણ લાવે એવા વ્યક્તિને મત આપવો એ ખૂબ જ જરૂરી છે.
મતની વ્યવસ્થા ક્યાં કરવી અને કોની સાથે કરવી, ચહેરો તમને જે દેખાય છે એ ચહેરો તમારો જ છે એવું સમજીને તમે વોટ કરી શકો છો. જેનું પ્રોફેશન હોય છે એ પ્રોફેશન પ્રતિ એને ઘણો સમય ગુજાર્યો હોય છે, પણ તમે કોના કોને વોટ આપો છો એ તમારી મરજીની વાત છે અને મરજીથી તમે એને જીતાડો છો એ તમારા માટે કામ કરવા માટે છે. તો આશા છે બધાને કે તમે બધા જીત હાસિલ કરો, એવું છે.
જી.
કોશિશ કરીએ છીએ, કહેવત છે કે ભાઈ હાર ને જીત એ અગત્યનું નથી, પણ તમારી કોશિશ અગત્યની છે. આજે માનો કે હાથીની સામે કીડીને લડવાનું હોય, બરાબર છે, તો અશક્ય વસ્તુ છે, પણ કીડી નાની એવી જો હાથીના કાનમાં ઘૂસી જાય તેને ગાળો પણ કરી શકે. એટલે આજે અપક્ષ ઉમેદવારો કોશિશ કરી રહ્યા છે, અમે પણ કોશિશ કરી રહ્યા છે. જીત હાર એ ઉપરવાળાની વસ્તુ છે, પણ કોઈ બી ફિલ્ડની અંદર, કોઈ બી સબ્જેક્ટની અંદર તમારે મહેનત કરવી ખૂબ જ જરૂરી છે. અને લોકોનો જે પ્રેમ છે, બરાબર, અને લોકોનો જે સહકાર છે એ આવનાર સમયમાં જ્યારે અઢાર તારીખે રિઝલ્ટ આવશે ત્યારે એ દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી નાખશે.
મતદાનની તારીખ કઈ છે સાહેબ?
મતદાનની તારીખ સોળ છે અને એના રિઝલ્ટની તારીખ અઢાર છે.
અને મતદાન કરવાનો જે સમય છે શું છે?
સવારે છ વાગ્યાથી લઈને સાંજે સાત વાગ્યા સુધી.
અને મતદાનનું બૂથ ક્યાં આવ્યું તમારે વોર્ડ નંબર ચારનું?
અમારા વોર્ડ નંબર ચારનું કુમાર શાળા છે, કન્યા શાળા છે, આંગણવાડી છે. એટલે વિરોલ દરવાજાની બહાર ચાર નંબરના બૂથનું અમારું જે મતદાન છે એ કન્યા શાળા અને કુમાર શાળામાં છે. પણ અગત્યની વાત એ છે કે ભાઈ મતદારો અત્યારે એવું પણ થાય છે કે અનેક મતદારો ખુલ્લા પડતા બીવે છે, બરાબર, અનેક ઉમેદવારો પણ ખુલ્લા પડતા બીવે છે. અનેક લોકો આજે ભારતીય જનતા પાર્ટીનો એટલો બધો દબદબો છે, તમે જુઓ ઠેર ઠેર તમને મોટા મોટા બોર્ડો જોવા મળશે, ઠેર ઠેર પ્રચાર જોવા મળશે. અપક્ષ ઉમેદવાર છે, આજે હું પત્રકાર છું, બરાબર, તો પત્રકારત્વની અંદર આજે મેં બંગલા ગાડી બનાવ્યા નથી, એક રૂમમાં રહું છું, એક બાઇકમાં મારું જીવન ગુજારું છું. આજે મારો કોલર સાફ છે, મારી પર કોઈ આંગળી ચીધી નથી શકતું. એટલે લોકો આ બધી વસ્તુને માન્ય રાખે છે. હું એવું નથી કહેતો કે મને જ પબ્લિક જીતાડે, પણ આજે અપક્ષ ઉમેદવારોને ઊભું રહેવાની જરૂર પડી છે. અને મહેમદાવાદ નગરપાલિકાની અંદર જ્યારે વહીવટ કાળે ગયો છે, અત્યાર સુધીના અનેક પ્રશ્નો છે, ગટરના પ્રશ્નો છે, પાણીના પ્રશ્નો છે, રોડના પ્રશ્નો છે, ગંદકીના પ્રશ્નો છે. તમે જુઓ સમગ્ર ગુજરાતની અંદર મહેમદાવાદ શહેર એક એવું શહેર છે કે એની અંદર સૌથી વધારે પાણીની ટાંકી છે, પણ પાણીનો પ્રશ્ન છે. સવારે પાંચથી છ એક કલાક ટાઈમ છે, સાંજે પાંચથી છ એક કલાક ટાઈમ છે, પાણીની ધધોડી આવે છે, લોકોને મોટરનો ઉપયોગ કરવો છે. તો આટલી બધી ટાંકી છે તો પાણીનો પ્રશ્ન કેમ?
મહેમદાવાદમાં જોવા જઈએ તો કેટલા વોટ હશે આખા મહેમદાવાદની અંદર?
ટોટલ મહેમદાવાદમાં સાત વોર્ડ છે અને સમગ્ર ખેડા જિલ્લાની અંદર દરેક જગ્યાએ સાત વોર્ડ છે. ઓનલી ફોર મહુધાને છોડીને મહુધામાં છ વોર્ડ છે.
મતદાર કેટલા હશે આપણે મહેમદાવાદમાં?
મહેમદાવાદની અંદર મતદાર જોવા જઈએ તો એકત્રીસ હજાર પાંચસો ને ચોવીસનો આંકડો છે, એટલે આપણે સમજો ને કે એકત્રીસ બત્રીસ તેત્રીસ હજારનું મતદાન છે.
તો આ મહેમદાવાદની મુખ્ય આવકનું કારણ, આવક શું છે મહેમદાવાદની, એ મને જણાવશો સાહેબ?
મહેમદાવાદની પરિસ્થિતિ એવી છે કે અહીંયા આગળ મોસ્ટલી લોકો પચાસથી સાઠ ટકા લોકો મધ્યમ વર્ગ છે, જે લોકો અમદાવાદ આજુબાજુના વિસ્તારમાં અપડાઉન કરે છે, નોકરી કરે છે. મધ્યમ વર્ગ જે સવારે જતા રહે છે નોકરીને સાંજે પાછા આવે છે. એટલે મધ્યમ વર્ગ માટે આ ચૂંટણી કહો કે અન્ય કોઈ પ્રસંગ કહો તો એમના માટે સમયગાળો પણ ખૂબ જ મહત્ત્વનો છે. અહીં આગળ જીઆઈડીસીનો પ્રોજેક્ટ આવ્યો હતો, પણ અહીંના જ વ્યક્તિ દ્વારા, અહીંના જ કેન્ડિડેટ દ્વારા, અહીંના જ નેતા દ્વારા જીઆઈડીસીનો પ્રોજેક્ટ એ કેન્સલ કરવામાં આવ્યો. ગંગા ગંગાઘાટનો પ્રોજેક્ટ હતો, વાત્રક, અમારી આજે વાત્રક નદી છે ત્યાં, એ પ્રોજેક્ટ પણ કેન્સલ કરવામાં આવ્યો, જે ગામ માટે ખૂબ જ અગત્યનું હતું. તો જ્યારે યુવા ઉમેદવાર આવે કાં તો નવા ઉમેદવાર આવે તો સોચ બદલાય, કામની દ્રષ્ટિ બદલાય. જ્યારે આજે વર્ષો જૂના ઉમેદવાર હોય, વર્ષો જૂના પાર્ટીના કાર્યકર્તા હોય કે વર્ષો જૂની પાર્ટી હોય, તો એના માટે બધી વસ્તુ રમત હોય, એના માટે ઉમંગની વાત નથી. આ કરવાનું છે તો કરવાનું છે, આના માટે લોકો કમ્પ્લેન કરશે, ફરિયાદ કરશે. એટલે મહેમદાવાદની અંદર જો હવે બદલાવ આવે એવું મતદારો જાગૃત થયા છે, અપક્ષ ઉમેદવારો ઊભા રહ્યા છે, તો હવે વેણ બદલાય છે કે ભારતીય જનતા પાર્ટી સીટો લઈ જાય છે એ તો હવે આવનાર સમય જ બતાવશે.
તો એવું સાહેબ ના બની શકે કે જીવનની અંદર એક પક્ષ તરીકે લડવું, પછી બધી સીટો અગર ભાજપ સરકારની જ બની જશે તો પછી ઇલેક્શન કોની જોડે લડશે?
ભાજપ સરકારની સીટનો સવાલ, મેં પોતે બી મેન્ડેટ માટે એટલે કે ટિકિટ માટે મેં ફોર્મ ભર્યું નડિયાદ કમલમમાં, મને ટિકિટ નથી મળી, બરાબર, તો હું એનો કોઈ અફસોસ નથી કરતો. પાર્ટીનો નિયમ છે કે ભાઈ સક્રિય સભ્ય બનાવવા, ભારતીય જનતા પાર્ટીની અંદર તમારે સેવા આપવી, અમુક કામ કરવા, મેં નથી કર્યું, you are right. હું ભાજપ પક્ષનો નરેન્દ્ર મોદી સાહેબનો વિરોધી નથી, ભારતીય જનતા પાર્ટીનો વિરોધી નથી, પણ હું પત્રકારત્વમાં બી આજે લોકસેવા જ કરું છું. પણ સાથે સાથે જો ઉમેદવારી નોંધાઈને નગરપાલિકાની ચૂંટણી અંદર પણ હું જીતીને નગરપાલિકાની અંદર જો મને ઉમેદવારી નોંધાઈને મને કોઈ સભ્યપદ મળે, બરાબર, તો હું લોકોના પ્રશ્નને એમાં પણ વાચા લઈને એમાં પણ સરળતાથી દૂર કરવાની, લોકોને મદદરૂપ થવાની મને એક તક મળે.
તો એમના જે વિચારો છે એ શુદ્ધ અને ચોખ્ખા વિચારો લાગી રહ્યા છે. એમને કહેવાનો મતલબ એ છે કે હું કોઈ પાર્ટીની તરફ આવતો નથી, પણ એક અપક્ષ તરીકે હું લડી રહ્યો છું જનતા માટે, તો જનતા મને પૂર્ણ બહુમતથી જીતાડે એવી તમે એક આશા રાખો છો.
ના, સો ટકા આપણી મહેમદાવાદ અમારા વોર્ડ નંબર ચારની અંદર લોકો મત માગે છે, મત માટે ગમે તે હાલત પર આવી જાય છે. હું અમારી વોર્ડની પ્રજા, ચાહે હિન્દુ હોય, ચાહે મુસ્લિમ હોય, ગમે તે જ્ઞાતિ હોય, અહીં આગળ વણિક બી રહે છે, પટેલ બી રહે છે, દરેક જ્ઞાતિના લોકો રહે છે ચાર નંબરના વોર્ડમાં. તો હું કોઈને એવું નહીં કહેતો કે તમે મને મત આપો, બરાબર, પણ કોઈ પણ ઉમેદવાર એવો ચૂસ્ત કરો, એવો પસંદ કરો કે જેથી કરીને તમારા મતની કિંમત આવે, તમારો મત એળે ના જાય. તમે જે બી ઉમેદવારને પસંદ કરો તો એવા ઉમેદવારને પસંદ કરો કે તમને પોતાને ટ્રસ્ટ હોય કે ગમે તે પાર્ટી હોય, ગમે તે સરકાર હોય કે ગમે તે તંત્ર હોય, ચાહે નગરપાલિકા હોય, તો એની અંદર જે ઉમેદવારને તમે જીતીને લાવો છો એ ઉમેદવાર તમારા માટે પાછળ નહીં, આગળ ઊભો રહે, હંમેશા તમારી પડખે ઊભો રહે. એટલે મારી દરેકને એવી વિનંતી છે કે હું મતની માગણી નથી કરતો, મીડિયાના માધ્યમથી માર્કેટિંગ નથી કરતો, પણ હું તમને એક માર્ગદર્શન આપું છું કે તમે એવા ઉમેદવારની પસંદગી કરો કે તમારા મતની કિંમત આવે.
જેને બી તમે મત આપો છો, મતની કિંમત અને એની વેલ્યુ શું છે એ તમારે પોતાને ખબર હોવી જોઈએ અને કોને વોટ આપવો એ તમારી મરજીની વાત છે અને તમે વોટ આપી શકો છો, એ તમે હકદાર છો. તમારું નિશાન શું છે સાહેબ?
મારું વોર્ડ નંબર ચાર ઉમેદવારમાં મારું નામ છે વીરાંગભાઈ અશોકભાઈ મહેતા. મારો ક્રમાંક નંબર છે તેર અને મારું નિશાન છે માઇક, જે તમે આજે હાથમાં લઈને ઊભા છો એ.
તો શું આ માઇકની કેટલી વેલ્યુ છે આજે તમે બતાવો છો પત્રકાર તરીકે કે પછી છે જ એની વેલ્યુ?
આપણી વેલ્યુ પત્રકારોમાં તો ઉપરવાળાની દયાથી છે જ, બરાબર. મીડિયામાં તો આપણે ઉપરવાળાની દયાથી છે જ, આપણે કોઈ અભિમાન નથી કરતા. લોકોની સેવા છેલ્લા અઢાર વર્ષથી પંદર વર્ષથી પત્રકારત્વમાં ફિલ્ડમાં રહીને પણ કરીએ છીએ. પણ જો પબ્લિક મને ચાન્સ આપશે, મતદારો મને ચાન્સ આપશે વોર્ડ નંબર ચારના, તો આપણે મીડિયાની તો તાકાત છે જ, પણ સાથે સાથે મહેમદાવાદ નગરપાલિકાની અંદર જવાનો પણ મને ચાન્સ આપશે તો પબ્લિકના ઘણા એવા પ્રશ્નોનું આપણે વહેલી તકે સમસ્યાઓનું નિરાકરણ કરી શકીશું. અને કંઈક વોર્ડ નંબર ચારમાં હું છું તો એવા અનેક ઉમેદવારો જો જીતીને આવશે, ચૂંટાઈને આવશે, તો આ મહેમદાવાદ શહેર વિકાસના આડે હજુ વિશેષ જશે, હજુ પણ મહેમદાવાદ શહેરની ઓળખાણ કંઈક અલગ જ થશે.
એટલા બધા વિષયો વિશે વાત કરી, આપણે જાણકારી લીધી અને અહીંના જે ઉમેદવાર તરીકે ઊભા રહ્યા છે અપક્ષની અંદર, એમના વિચારો ચોખ્ખા છે એ જાણ્યા છે ને પોતે પત્રકાર છે, પત્રકારિતા પણ કરે છે. એની સાથે સાથે એવું ઈચ્છે છે કે મને એક મોકો આપે મહેમદાવાદ નગરપાલિકામાં બેસવા માટેનો, તો હું તમામ નગરપાલિકાના જે બાકી કંઈ કામ રહ્યા છે નગર નિગમના, રોડ રસ્તાથી લગાડીને અવર જવર માટેના રસ્તાઓ અને નવું એક મોડલિંગ મહેમદાવાદ બને એવી એક આશા છે એમની. એટલે વોટ તમે જેને બી આપો એને વિચારીને આપજો અને તમે જેને ઈચ્છો એને આપી શકો છો. તો મુકેશ જોશી, સવી સંદેશમાંથી, કેમેરામેન ચિરાગ પ્રજાપતિ.